સુરતમાં મળત કે જર્જરિત બે મકાન ધરાશાયી થતા ત્રણ ટુ વ્હીલર અને એક કારનો વળ્યો છે ત્યારે હરિપુરામાં આવેલા ભવાની વળ હનુમાન શેરીમાં બે મકાનો ધરાશાયી થયા હતા જેમાં વાહનોનો નો વળ્યો હતો જ્યારે એક વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો લોકોમાં ભયનો માહોલ ભવાની વડ હનુમાન શેરીમાં આવેલા જર્જરિત મકાન હોવાથી તેમાં કોઈ રહેતું નહોતું ગ્રાઉન્ડ પ્લસ પાંચ માળના મકાનમાં ચોથા માળે એક વ્યક્તિ રહેતો હતો જેને મકાન ધરાશાયી થતા ઈજા પહોંચી હતી જ્યારે ગ્રાઉન્ડ પ્લસ એક માળના મકાનમાં ઘરનો સામાન હતો જે નાશ પામ્યો હતો મકાન ધડાકા બે ધરાશાયી થયા હોવાની આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ પેદા થયો હતો અલગ અલગ વ્યક્તિના નામે મકાન હતા ફાયર બ્રિગેડ દ્વારા કહેવાયું કે સવારે ત્રણ પોઈન્ટ કોઈ રહેતું નથી ચોથા માળે શંકર પ્રજાપતિ રહેતા તેમના માથાના ભાગે ઈજા તથા હાથના પગે ઉજળા થયા હતા પાંચ ભાગીદાર હતા અરવિંદ શાહ ગણેશ પ્રજાપતિ ભરત શાહ ભીખા શાહ

કે સીધા જે ભાજપિયા કોમ્પ્લેક્સની અંદર પેલા બે જે ટેબલ બનાવેલા છે પહેલાં બે ટેબલને તોડ્યા ત્યાર પછી એક બીજું ટેબલ જેવું દેખાતું છે એને બી તોડ્યું અને જે કાચ બી મૂકેલા થાય તે પણ રોડ પર તૂટી ગયા છે જે આ ભાઈ રોડ પરથી રોડ પર બાઇક જતી હતી બે બાઇક સવાર હતા તો એમના પર ફૂકીને ચડાવી દેલી ગયેલી છે અને બાઇકની કંડિશન જોતા તેમ લાગે કે માણસો મરી ગયા હોય એવું લાગે છે પણ હજુ સુધી એવું મજા નથી જીવતા છે